નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે મફત પરિવહન યોજના વિશે વાત કરીએ કે જેમાં રાજ્ય અંતરિયાળ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વિગતવાર માહિતી જોઈએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ મફત પરિવહન સુવિધા જે રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે બહાર પાડવામાં આવી છે, જેમાં સમગ્ર અંતર્ગત રાજ્યના ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક અને ધોરણ 9થી 12ની સરકારી તેમજ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને આ મફત પરિવહન સુવિધાનો લાભ મળશે. તો મિત્રો, ધોરણ 1થી 8 અને ધોરણ 9થી 8માં જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં ભણતા હોય અને અનુદાનિત માધ્યમિક શાળામાં ભણતા હોય, ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા હોય, તો તેવા વિદ્યાર્થીઓને આ મફત પરિવહન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. જેમાં આ મફત પરિવહન સુવિધા મેળવવા માટે પાત્રતા કોણ રહેશે? જેમાં ધોરણ 1થી 5ની સરકારી શાળાના વિદ્યાર્થીઓનું રહેઠાણનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, ધોરણ 1થી 5માં જે બાળકો અભ્યાસ કરે છે તે બાળકોને તેમને શાળાનું અંતર 1 કિલોમીટર કરતાં વધુ હોય તો તેવા વિદ્યાર્થીઓને આ મફત પરિવહન સુવિધાનો લાભ ઉપલબ્ધ થશે. ત્યાર પછી ધોરણ 6થી 8ની સરકારી શાળામાં વિદ્યાર્થીઓનું રહેઠાણ અંતર 3 કિલોમીટરથી વધુ હોય તો તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે. તો મિત્રો, ધોરણ 6થી 8માં જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેમનું રહેઠાણનું અને શાળા વચ્ચેનું અંતર 3 કિલોમીટરથી વધુ હશે તો તેવા વિદ્યાર્થીઓને પણ આ મફત પરિવહન સુવિધાનો લાભ મળશે. ત્યાર પછી ધોરણ 9થી 12માં સરકારી અને અનુદાનિત શાળામાં વિદ્યાર્થીઓનું રહેઠાણનું અંતર 5 કિલોમીટરથી વધુ હોય તો તેવા વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. એટલે કે મિત્રો, ધોરણ 9થી 12માં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને તેમના રહેઠાણથી શાળા વચ્ચેનું અંતર 5 કિલોમીટરથી વધુ હશે તો તેવા વિદ્યાર્થીઓને પણ આ મફત પરિવહન સુવિધા યોજનાનો લાભ મળશે. જેમાં આ યોજનાનો લાભ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રોએ મફત પરિવહન સુવિધા માહિતી માટે નજીકની શાળાનો સંપર્ક કરવાનો રહેશે. એટલે કે જે તમારી શાળા હોય તે શાળાનો સંપર્ક કરવાનો રહેશે. જેમાં પરિવહન સુવિધામાં મુશ્કેલી માટે આ જે ઈમેલ આઈડી આપેલી છે તે ઈમેલ આઈડીનો પણ સંપર્ક કરી શકો છો, અથવા તો આ મોબાઈલ નંબર જે સંપર્ક કરવા માટે આપેલો છે તેનો પણ તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આ મફત પરિવહન સુવિધાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.